હિન્દુ ધર્મ એટલે સનાતન ધર્મ. આ ધર્મની ઉત્પત્તિ માનવની ઉત્પત્તિ પહેલાં થઈ હતી, પણ વિદ્વાનોના મત પ્રમાણે આ ધર્મ સ્વયંભૂ મનુના સમયગાળા દરમિયાન શરૂ થયો હતો. એમ કહેવાય છે કે ઋગ્વેદની રચના કરનારા ઋષિઓ અને તેમની પરંપરાના ઋષિઓએ આ સનાતન ધર્મની સ્થાપના કરી છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ, શિવ, અગ્નિ, આદિત્ય, વાયુ અને અંગીરાના નામ મુખ્યત્વે લેવામાં આવે છે. આ સાથે 7 ઋષિઓના નામ પણ લેવામાં આવ્યા છે. બ્રહ્મા એટલે કે ઈશ્વર પાસેથી સાંભળીને હજારો વર્ષ પહેલા વેદનો પાઠ કરનારાઓને સનાતન ધર્મના સ્થાપક માનવામાં આવે છે. હિન્દુ સનાતન ધર્મ એ વેદોની મૌખિક પરંપરાનું પરિણામ છે. ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે, જ્યારે પણ ધર્મમાં ગ્લાનિ આવશે ત્યારે હું ધર્મની સ્થાપના કરવા પધારું છું. હિન્દુ સનાતન ધર્મના બે મુખ્ય અંગ છે, શ્રુતિ અને સ્મૃતિ, જેમાં વેદ, પુરાણ, મહાભારત, રામાયણ અને સ્મૃતિઓ. જેમાં વેદ 4 છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદોનો સાર ઉપનિષદો છે અને ઉપનિષદોનો સાર એ ગીતા છે. માત્ર શ્રુતિને જ ધાર્મિક ગ્રંથો માનવામાં આવે છે. આ ઉપરાંત ઉપવેદ છે, જેમ કે ઋગ્વેદનો આયુર્વેદ, યજુર્વેદનો ધનુર્વેદ, સામવેદનો ગાંધર્વવેદ અને અથર્વવેદનો સ્થાપત્યવેદ. આમ 4 વેદોના ઉપવેદ તરીકે વર્ણવવામાં આવે છે. હિન્દુ સનાતન ફિલસૂફી મોક્ષ ઉપર આધારિત છે. બ્રહ્માંડમાં અસંખ્ય આત્માઓ છે, જેઓ દેહ ધારણ કરીને જન્મ મરણના ચક્રમાં ફરતા રહે છે. આત્માનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે. ભક્તિ, જ્ઞાન અને યોગ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત થાય છે. આ શાશ્વત માર્ગ છે. તત્વજ્ઞાન આપણને ભગવાન, આત્મા, બ્રહ્માંડ, પુનર્જન્મ અને કર્મના સિદ્ધાંત સમજાવે છે. તત્વનું જ્ઞાન એ તત્વજ્ઞાનનો એક ભાગ છે. વેદો ઉપરાંત ઉપનિષદ અને ગીતામાં પણ તત્વજ્ઞાનનું વર્ણન કરવામાં આવ્યું છે. ઋષિઓએ વેદો અને ઉપનિષદો દ્વારા તત્વજ્ઞાનની રચના કરી છે. એને ભારતની ફિલસૂફી કહેવામાં આવે છે. આ છડ દર્શન એ તત્વજ્ઞાન છે. ન્યાયશાસ્ત્ર, વૈશેષિક શાસ્ત્ર, મીમાંસા શાસ્ત્ર, સાંખ્યશાસ્ત્ર, વેદાંત અને યોગશાસ્ત્ર. મહર્ષિ બાદરાયણના એટલે ભગવાન વેદ વ્યાસના બ્રહ્મસૂત્ર અને ઉપનિષદો એ વેદાંત તત્વજ્ઞાનના મૂળ સ્ત્રોત છે. મહર્ષિ પતંજલિનું યોગસૂત્ર એ યોગ તત્વજ્ઞાનનો પ્રથમ શાસ્ત્રીય અભ્યાસ છે. વૈશેષિક તત્વજ્ઞાનના પ્રણેતા મહર્ષિ કણાદ છે, જે ઇહલોક અને પરલોકને સુધારે છે. અક્ષપદ ગૌતમ ન્યાય દર્શનના પ્રણેતા છે. હિન્દુ સનાતન ધર્મમાં ઈશ્વરને એક અનંત શક્તિ માનવામાં આવે છે, જે સમગ્ર બ્રહ્માંડમાં ફેલાયેલી છે. એક જ ઈશ્વર છે જે બ્રહ્મા કહેવાય છે. એ વેદોનો એકેશ્વરવાદ છે. અસંખ્ય દેવો, દેવીઓ અને દેવતાઓ છે, પરંતુ બ્રહ્મા એકમાત્ર સત્ય છે. બ્રહ્મા પછી જ ત્રણ શક્તિ છે અને ત્યાર પછી દેવો, દાનવો, દેવો દાનવો પછી પૂર્વજોની શક્તિ અને પૂર્વજો પછી મનુષ્યની શક્તિ ગણવામાં આવે છે. હિન્દુ સનાતન ધર્મના મહત્વપૂર્ણ સિદ્ધાંતોમાં ષષ્ઠ કર્મનો સિદ્ધાંત, નિત્ય, નૈમિત્ય, કામ્ય, નિષ્કામ્ય, સંચિત અને નિષિદ્ધ. પાંચ ઋણનો સિદ્ધાંત, દેવ, ઋષિ, પિતૃ, અતિથિ અને જીવ ઋણ, એટલે કે તમામ જીવાત્માઓનું ઋણ. પુરુષાર્થનો સિદ્ધાંત, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અધ્યાત્મવાદનો સિદ્ધાંત, આત્માના અમરત્વનો સિદ્ધાંત, બ્રહ્મવાદનો સિદ્ધાંત, આશ્રમનો સિદ્ધાંત, જેમ કે બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. મોક્ષ માર્ગનો સિદ્ધાંત, ઉપવાસ અને સંધ્યા વંદનનો સિદ્ધાંત. હિન્દુ સનાતન ધર્મના સંપ્રદાયો જોઈએ તો સ્ત્રોત પરંપરા, આર્ય સમાજ, બ્રહ્મો સમાજ, પશુપત, અગમિક, રસેશ્વર, મહેશ્વર, કાશ્મીરી શૈવ, વીર શૈવ, તમિલ શૈવ, નંદીનાથ, કાલદમન, કોલ, લકુલિશ, કાપાલિક, કલામુખ, લિંગાયત, અઘોર પંથ, દસનામી, નાથ, નિરંજની સંપ્રદાય, સ્રોત શૈવ, સિદ્ધાંત સંપ્રદાય, શિવ દ્વૈત, શિવ વિશિષ્ટાદ્વૈત. શક્તિ સંપ્રદાયોમાં જોઈએ તો શ્રીકુલ, કલિકુલ અને જે તમામ દેવીઓના ઉપાસક. વૈષ્ણવ સંપ્રદાયો ભાગવત, દત્તાત્રેય સંપ્રદાય, સૌર સંપ્રદાય, પંચરાત્ર સંપ્રદાય, વૈરાગી, દાસ, રામાનંદ સંપ્રદાય, વલ્લભાચાર્યનો પુષ્ટિમાર્ગ, નિંબકાચાર્યનો સનક સંપ્રદાય, આનંદ તીર્થનો બ્રહ્મ સંપ્રદાય, વૈરાગી સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાય, રાજા સનેહી સંપ્રદાય, કામડિયા સંપ્રદાય, વારકરી સંપ્રદાય, પંચ સખા સંપ્રદાય, અંકધારી પ્રણામી સંપ્રદાય, નિજાનંદ સંપ્રદાય, કૃષ્ણ પ્રણામી સંપ્રદાય, ઉદ્ધવ સંપ્રદાય, શ્રીમાન સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય, મણિપુરી વૈષ્ણવ પ્રાર્થના સમાજ, રામાનુજના શ્રી વૈષ્ણવ, રામદાસનો પરમારથ, પાંચ દેવો સૂર્ય, વિષ્ણુ, દુર્ગા, ગણેશ અને શિવ, ગણપત્ય સંપ્રદાય, કોમારામ સંપ્રદાય, શુદ્ધ વૈદિક સંપ્રદાય, ગાયત્રી પરિવાર, રામકૃષ્ણ મિશન, ધામી સંપ્રદાય, કબીર પંથ, દાદુ પંથ, રવિદાસ પંથ, નિજાર પંથ, થિયોસોફિકલ સોસાયટી, રાધાસ્વામી સત્સંગ, જય ગુરુદેવ જેવા અનેક વિવિધ વિવિધ સંપ્રદાયો, જેમાં તાંત્રિક સંપ્રદાયોમાં દક્ષિણાચાર, વામાચાર, કૌલાચાર. હિન્દુ સનાતન ધર્મના પ્રાર્થના, પૂજા, જેમ કે સંધ્યાવંદન એ પ્રાર્થનાનું સ્વરૂપ છે. સંધ્યાવંદન માત્ર સંધિ સમયગાળા દરમિયાન કરવામાં આવે છે. સંધિ 8 વખત ચાલે છે. તેમાંથી 2 સમયનો સંયોગ એટલે કે સૂર્યનો ઉદય અને અસ્ત મહત્વનો છે. પ્રાર્થનાની ઘણી રીતો છે, જેમ કે પૂજા, આરતી, ભજન, કીર્તન, સાંજની પૂજા, ધ્યાન વગેરે. હિન્દુ સનાતન ધર્મના યાત્રાધામો જેવા કે ચાર ધામ, દ્વાદશ જ્યોતિર્લિંગ, અમરનાથ, કૈલાસ માનસરોવર, 52 શક્તિપીઠો અને 7 પુરીઓ, અયોધ્યા, મથુરા, કાશી, જગન્નાથ, પ્રયાગના તીર્થસ્થાનો. પુરાણોમાં ઉલ્લેખ હોય એવા દેવતાઓના મંદિરોને જ મંદિર માનવામાં આવે છે. મંદિરમાં આચમન પછી સંધ્યોપાસના કરવામાં આવે છે. હિન્દુ સનાતન ધર્મના તહેવારો જોઈએ તો એ ચંદ્ર અને સૂર્યના અયનકાળ અનુસાર ઉજવવામાં આવે છે, જેમ કે મકર સંક્રાંતિ. બીજા મુખ્ય તહેવારોમાં જોઈએ તો રામનવમી, જન્માષ્ટમી, હનુમાન જયંતિ, નવરાત્રિ, શિવરાત્રિ, દિવાળી, હોળી, વસંત પંચમી, ઓણમ, પોંગલ, બિહુ, લોહરી, ગણેશ ચતુર્થી, રક્ષાબંધન, ભાઈ બીજ, બેસતું વરસ. સૂર્ય સંક્રાંતિમાં ઉજવણી મહત્વપૂર્ણ છે, જ્યારે ચંદ્ર સંક્રાંતિમાં ઉપવાસ મહત્વપૂર્ણ છે. ઉપવાસમાં એકાદશી, પ્રદોષ અને શ્રાવણ માસ મહત્વનો છે. સાધુ સંન્યાસીઓ ચાતુર્માસમાં ઉપવાસ કરે છે. શાસ્ત્રો અને પુરાણોમાં વસ્ત્રદાન, જ્ઞાનદાન, નિર્ભયતાનું દાન અને ધનનું દાન શ્રેષ્ઠ માનવામાં આવે છે. વેદોમાં 3 પ્રકારના દાતાઓનો ઉલ્લેખ છે: શ્રેષ્ઠ, મધ્યમ અને ખરાબ. 5 પ્રકારના યજ્ઞ છે: દેવયજ્ઞ, પિતૃયજ્ઞ, વૈશ્વદેવ યજ્ઞ, અતિથિ યજ્ઞ અને બ્રહ્મયજ્ઞ. બ્રહ્મયજ્ઞ વેદ પાઠ દ્વારા, દેવયજ્ઞ સત્સંગ અને અગ્નિહોત્ર દ્વારા, પિતૃયજ્ઞ શ્રાદ્ધ કર્મ દ્વારા, વિશ્વદેવ યજ્ઞ તમામ જીવોને અન્ન પાણી આપીને અને અતિથિ યજ્ઞ અતિથિઓની સેવા દ્વારા સિદ્ધ થાય છે. 16 સંસ્કારો વિભાવના, પુંસવન, સીમંતોનયન, જાતકર્મ, નામકરણ, નિષ્ક્રમણ, અન્નપ્રાશન, ચૂડાકર્મ, કર્ણવેદ, ઉપનયન, કેશાંત, સંવર્તન, વિવાહ અને વાનપ્રસ્થ, પરિવ્રાજ્ય, અંત્યકર્મ. કેટલીક જગ્યાએ વિદ્યારંભ, વેદારંભ અને શ્રાદ્ધ કર્મનો પણ ઉલ્લેખ છે. એ સંસ્કારોથી જ ધર્મ જળવાય છે. હિન્દુ ધર્મ એક જીવન પદ્ધતિ છે, જેમાં જીવન જીવવાની રીતો ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. જીવનની આ રીત ચાર પ્રયત્નો પર આધારિત છે, ચાર આશ્રમો પર આધારિત છે. જીવનના ચાર પુરુષાર્થ છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. જેમાં પ્રથમ ધર્મ અને અર્થ અને બીજું કામ અને મોક્ષ. કામ એટલે કે સાંસારિક સુખો અને મોક્ષ એટલે સાંસારિક સુખ દુઃખ અને બંધનોમાંથી મુક્તિ. આ બે પ્રયત્નો કામ અને મોક્ષના સાધન છે. અર્થ અને ધર્મ. અર્થ દ્વારા કામની પ્રાપ્તિ થાય છે અને ધર્મ દ્વારા મોક્ષ પ્રાપ્ત થાય છે. તેને ધ્યાનમાં રાખીને ચાર આશ્રમો છે: બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. હિન્દુ કર્તવ્ય અને ફરજો એ નિયમોના એક પ્રકાર છે. સંધ્યા વંદન એટલે કે વૈદિક પ્રાર્થના અને ધ્યાન, તીર્થ, ચાર ધામ, દાન, અન્ન, વસ્ત્ર અને ધન, વ્રત, એકાદશી, પ્રદોષ, તહેવારો અને ઉત્સવો, શિવરાત્રિ, નવરાત્રિ, રામનવમી, જન્માષ્ટમી, સંસ્કાર એટલે કે 16 ધાર્મિક વિધિઓ, 5 યજ્ઞ, બ્રહ્મયજ્ઞ, દેવયજ્ઞ, પિતૃયજ્ઞ, વૈશ્વદેવ યજ્ઞ, અતિથિ યજ્ઞ, દેશ અને ધર્મની સેવા, ગીતા પાઠ, ઈશ્વર પ્રણિધાન એટલે કે જે દેવને માનતા હોય એમાં સંપૂર્ણ સમર્પણ. હિન્દુ સનાતન ધર્મ વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં ત્રીજો સૌથી મોટો ધર્મ છે.